મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવવાના જઈ રહ્યા છીએ તીખા ગાંઠિયા, જે એકદમ સરસ ક્રિસ્પી અને બજાર જેવા નહીં પણ બજારથી પણ સરસ ગાંઠિયા બનશે. તો ચાલો જોઈ લઈએ. આ ચણાનો લોટ લીધો છે, એમાં કંઈ માપ લેવાની જરૂર નથી. એનું કારણ છે કે તેલ અને પાણી બે સરખા ભાગે લઈ અને એની અંદર આપણે મીઠું, અજમો અને હિંગ આ ત્રણ વસ્તુ નાખી દેવાની છે અને આ પાણીને એકદમ ઝેરી લેવાનું છે. તો આ મેં તૈયાર કરી લીધું છે. હવે એની અંદર આપણે એક ચમચી અજમો નાખી દેશું, એક ચમચી મીઠું નાખી દેશું અને એક મોટી ચમચી હિંગ નાખી દેશું અને મરચું, તીખા ગાંઠિયામાં વધારે જ મરચું હોય છે એટલે હું 2 ચમચી મરચું નાખી દઉં છું. હવે આ બધું આપણે એકદમ ઝેરી લેશું અને આમાં સમાય એટલો જ લોટ આપણે લેવાનો છે, એટલે એ રીતે આપણે આ તેલને પાણી જેટલા ગાંઠિયા કરવા હોય એ રીતે ઝેરવાનું છે. હવે આ રીતે આપણે આ તેલ અને પાણી જે એકદમ આપણે ફીણી લીધા છે અને બધો મસાલો એમાં કરી લીધો હતો, એનાથી આપણે આ બધો લોટ બાંધી લઈશું. આ રીતનું આપણે લોટ બાંધવાનો છે, એકદમ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં. આટલો લોટ આવો બાંધીએ એટલે હવે આપણે આ ગાંઠિયા આ ઝારા ઉપર પાડવાના છે અને આ સીધા તેલ ઉપર નહીં પાડીએ, આપણે આ તપેલા ઉપર ઝારો ના રાખી અને પછી આપણે ગાંઠિયા પાડી લેશું અને પછી નીચે નહીં પડી જાય ગાંઠિયા, એમાં ને એમાં જ હોય છે, એટલે ઝારો ધીમેથી લઈ અને આના ઉપર મૂકીશું. તો ચાલો હવે આ રીતે આપણે ગાંઠિયા આ તપેલાની ઉપર પાડીશું. પણ લોટ એમ તો કઠણ હોય, સાવ ઢીલો ન હોય, એટલે નીચે ગાંઠિયા પડી જતા નથી, એમાં ને એમાં જ રહે છે ઝારામાં જ, એટલે આપણને તેલ ગરમ પણ ન લાગે અને આ રીતે આપણે ગાંઠિયા પાડી શકીએ. આ રીતે નીચે ગાંઠિયા દેખાય છે. હવે આ રીતે આપણે ઝારાને તેલ ઉપર મૂકી દેશું અને પછી આમ થોડીક વાર પાડીશું એટલે બધા જ ગાંઠિયા ઝારામાં પડી જશે તેલમાં. આ રીતે કરવાથી આપણને ગરમ પણ નથી લાગતું અને ઝારાના ગાંઠિયા સરસ રીતે થઈ જાય છે.
આ ગાંઠિયા એકદમ સરસ થાય છે અને નાના મોટા બધાને જ ભાવે છે. અને આ ગાંઠિયા આપણે જે મોટી ઉંમરના લોકો હોય એ પણ ખાઈ શકે, એટલા ક્રિસ્પી અને પોચા એવા આ ગાંઠિયા થાય છે ઝારાના. રાખતો વાંધો નહીં. હવે આ રીતે પાછા બધા જ ગાંઠિયા પાડી લેશું. મોટા આ રીતે આપણે બધા જ ગાંઠિયા પાડી લેશું. પહેલાં તો હું પણ સીધા તેલ ઉપર જ ગાંઠિયા પાડતી હતી અને પછી ગરમ બહુ ખૂબ જ લાગતું હતું, એટલે છેલ્લે આમ આપણને હથેળીમાં એકદમ ગરમ લાગે. પણ હવે આ ટ્રીકથી ગાંઠિયા કરવાની ખૂબ જ મજા આવે છે. ગાંઠિયા ખલાસ થાય એટલે આપણને એમ થાય કે ચાલો ગાંઠિયા કરી નાખીએ, કારણ કે એમાં સરળતાથી થઈ જાય છે. હવે આ બધા જ ગાંઠિયા પડી ગયા છે આમાં. હવે આપણે ઝારો આ રીતે લઈ અને તેલ ઉપર મૂકી દેવાનો છે અને એકાદ બે વખત આ રીતે પ્રેસ કરીશું. આ ગાંઠિયા એકદમ ક્રિસ્પી થાય છે. આપણે આમ ટચ કરીએ ત્યાં જ કટ થઈ જાય, એટલા સરસ આ ગાંઠિયા થાય છે. તો આ ગાંઠિયા મોટા નાના બધાને ખૂબ જ ભાવે છે અને આમાં કલરનો કે કાંઈ પણ યુઝ કરવો પડતો નથી, સોડા કે કાંઈ પણ નથી, છતાં પણ આટલા સરસ થાય છે. કેમ કે તેલને પાણી ભેગા કરી અને એકદમ ઝેરી અને પછી એ પાણીથી એમાં જેટલો સમય એટલો લોટ નાખીને આ ગાંઠિયા કરીએ એટલે એકદમ સરસ ગાંઠિયા થાય. તો આપણા તીખા ગાંઠિયા 15-20 મિનિટમાં રેડી થઈ જાય છે.